હરે રે ઈ તો કાયમ બેઠો એ કાગડા. તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. હે રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. હે મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમત કે સંગી. હે કુમતિ નિવાર સુમત કે સંગી, કુમતિ નિવાર સુમત કે સંગી, કુમતિ નિવાર સુમત કે સંગી. આવા સરસ મજાના હનુમાનજી મહારાજને યાદ કરીએ. પણ એવા હનુમાનજી મહારાજ કોને કહેવાય અને હનુમાનજી મહારાજ કેમ પૂંજાય? કે હરિએ કંઠમાં રે હાર પહેરાવ્યો એના મોતી મોઢામાં નાખ્યા. હે મોતીડા કરડી એને માળાયું ફેંકી એના તાગડા તોડી નાખ્યા જગતમાં. એક અંજની નો જાયો રે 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 એને રામને ઋણી રાખ્યા. અનની કરી ના કદી ઉઘરાણી એને હામાં સોપડા ને રાખ્યા. રાજસતામાં એને ભડકા ભાયા પછી ધૂળમાં ધામાય નાખ્યા જગતમાં. આવો એક ગઝલ નો રે એને રામને ઋણી, રામને ઋણી, રામને ઋણી રાખ્યા.
એમ
આખા જગતનો અધિપતિ, આખા બ્રહ્માંડનો અધિપતિ, જગતનો નિયંતા જગતનાથ એમ કહેવાય કે જે લંકાના વેરાંગણની માલકોર ઈ જ્યાં સીતાજીને પાસા મેળવીને જયારે ભેટે છે તેથી એક પણ શબ્દ રામ નથી બોલી શકતા, પણ એટલું ખાલી કે તુમ મમ પ્રિય તો ભરત સમભાઈ.
તારે એ ધ્યાન રાખવાનું. ધીમા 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 ધીમા
હે બાપ હનુમાન, હે બાપ, તું તો મને ભરત જેટલો વાલો લાગે છે. જો એવા શબ્દ હનુમાનજી મહારાજના મોઢાની માલકોથી નીકળતા હોય, એવા શબ્દ જો રામના મોઢામાંથી નીકળતા હોય હનુમાનજી માટે, તો હનુમાનજી મહારાજના પરાક્રમની એક કથા કેવી
તારે એમ લેવો છે એમ તેમ હાલે એમ એમ એટલે એમ
કે અંજની માતા જેથી હનુમાનજીનો જન્મ થયો
દાદા બે હારે તો આવી
તેથી પહેલી જ વાર એમ કહેવાય કે અંજની માતા છે હનુમાનજી મહારાજને ખોળામાં લઈ અને જો પૈપાન કરાવતા હતા. તેથી આંખોમાંથી એમ કહેવાય અંજનીને આહુડા પડતા હતા. તેથી પહેલી જ વાર એમ કહેવાય કે આમ સામું જોયું. તેથી હનુમાનજી મહારાજે કીધું કે હે માં, કદાચ દીકરાનો જન્મ થાય, દીકરાનો પારણું બંધાય તો માના હૈયાની માલકો હરખ હોય, પણ હે માં, તારી આંખમાંથી આહુડા પડે, આ ઉના ઉના આહુડા મારા ગાલની માલકોર પડ્યા છે, એટલે આ તારા વેદનાની આહુડા છે, આ તારા દુઃખના આહુડા, શું કામ આહુડા પડે? તેથી અંજની માતાએ એક જવાબ દીધો કે હે હનુમાન, મને દેવતાનો શ્રાપ છે કે તારે ત્યાં કોઈ દીકરો નહીં જન્મે, અને કદાચ જો દીકરો જન્મશે તો હવા પરનો થાય, ઈ પેલા તારો દીકરો આ જગત છોડીને વયો જાહે, તારો દીકરો જીવશે નહીં, એટલા માટે મને આહુડા પડી ગયા છે. અને પહેલી જ વાર હનુમાનજીએ હોકાર કર્યો કે હે માં, કદાચ સૂર્ય ઉગે અને હવા પરનો થાય તો તારો દીકરો જગત છોડીને જાય, સૂર્યને ઉગવા જ ન દો. અને એમ કહેવાય કે જે સૂર્ય ઉગ્યો એ ભલે ઉગ્યા ભાણ ભાણ તુમારા લો ભામણા, તા તો જીવન વિમલ અર્જુન વિરમાન, અને રાખજે કશ્યપ રાઉત, તું ઉગ્યો તું કુડોડ, તા તો ગડબડ અંધારા ગયા, તું દેવાય તણ સૂર, અમારી રાખજે કશ્યપ રાઉત. એવા છે સૂર્યનારાયણ એક કોર કાઢીને હનુમાનજી મહારાજે છલાંગ મારી અને સૂર્યનું ગ્રહણ કરી લીધું. સત્યના જનકના દેવતાઓ છે એ પ્રાર્થના કરવા માંડ્યા, તમે સૂર્યને પકડમાંથી મૂકી દો. અને તેથી હનુમાનજી મહારાજે કીધું પેલા મારી માના શ્રાપને મુક્ત કરો અને પછી જ હું મૂકું. તેથી દેવતાઓએ કીધું કે હે હનુમાન, તારી માને શ્રાપના શ્રાપ તો હવા પોરનો થાય ત્યાં સુધીના હતા, અત્યારે તો.